આ છે ભગવાન શિવની વિશાળકાય પ્રતિમા. કુણઘેર શિવધામ પાટણ જિલ્લાના કુણઘેર ગામે પાટણથી 10 કિલોમીટરના અંતરે આવેલું છે. આ શિવધામ શ્રી ચુડેલ માતાજી વિકાસ ટ્રસ્ટ દ્વારા બનાવ્યું છે અને તમે અહીં જોઈ શકો છો કે અહીં વિશાળ ગૌશાળા પણ આવેલી છે અને આપણે હવે આ ગેટથી અંદર જઈશું.
તો મિત્રો, અમે કુણઘેર ચુડેલમાના દર્શન કરીને નજીકમાં જ અહીં આવેલું છે શિવધામ, ત્યાં અમે દર્શન કરવા માટે આવ્યા છે શિવના. તો ચલો હવે જઈએ.
મિત્રો, આ સ્થળ કરોડોના ખર્ચે ઘણું જ રમણીય બનાવ્યું છે. અહીં શિવનો સંપૂર્ણ મહિમા અને 51 શક્તિપીઠોની અતિ સુંદર પ્રતિમાઓ બનાવી છે અને આપણે હવે આગળ જતા જઈએ તેમ તેમ જોતા જઈએ. તમે અહીં જોઈ શકો છો કે 22 ઋષિઓની મધ્યમાં બિરાજમાન શિવજીના સંપૂર્ણ પરિવારને દર્શાવ્યો છે. આ 12 ફૂટની ભગીરથ ઋષિની પ્રતિમા અને આ બાજુ 12 ફૂટની પરશુરામ ભગવાનની પ્રતિમા જોઈ શકો છો. તમે જાણતા હશો કે જ્યારે રક્તબીજ નામના રાક્ષસનો નાશ કરતી વખતે મહાકાળી માનો ક્રોધ ઘણો જ વધી ગયો હતો, ત્યારે તેમના ક્રોધને શાંત પાડવા માટે ભગવાન શિવને તેમના પગ તળે આવ્યા હતા. તે દ્રશ્યની આ પ્રતિમા છે. આ છે મિત્રો કોટી રુદ્ર સંહિતા અને આ છે શતરુદ્ર સંહિતા. અહીં સમુદ્ર મંથનના દ્રશ્યો પણ જોઈ શકો છો. અને મિત્રો, તમે અહીં જોઈ શકો છો કાચબો અને ભગવાન શિવનું વાહન નંદી. અને હવે મિત્રો આપણે પહોંચી ગયા છીએ દેવોના દેવ મહાદેવના ચરણોમાં. અહીં મિત્રો તમે જોઈ શકો છો કે આ બાજુ હનુમાનની પ્રતિમા છે અને બીજી બાજુ ગણેશ ભગવાનની પ્રતિમા છે.
આ તો કર્યું ને પેલા ના દેખાતું આટલું બધું.
અને વચમાં છે ભગવાન શિવની વિશાળ 55 ફૂટની પ્રતિમા. તમે મિત્રો જોઈ શકો છો કે ભગવાન શિવની જટામાં માતા ગંગા પણ બિરાજમાન છે. અને મિત્રો, આપણે હવે 51 શક્તિપીઠના દર્શન કરવા માટે આવ્યા છીએ. અહીં બહારના દેશની શક્તિપીઠોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં બાંગ્લાદેશના જયંતી ભવાનીમાં, શ્રીલંકાના નૈનાતીય માલા, નેપાલના પશુપતિનાથ મંદિરના ગદ્ધેશ્વરી માતાજી અને પાકિસ્તાનના હિંગળાજ માતાજીનો પણ સમાવેશ થાય છે. અને ભારત દેશના વિવિધ રાજ્યોની શક્તિપીઠોનો પણ અહીં સમાવેશ કર્યો છે.
અને સામે દેખાય છે તે મિત્રો ગુજરાતનું સૌથી મોટું શક્તિપીઠ, જ્યાં ભગવતી જગદંબાએ મહિષાસુરનો સંહાર કરેલો તેવા માં અંબાજી માતાજી.
મિત્રો, તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.